નમસ્કાર દર્શક મિત્રો, હું છું MayurvyasHngu અને આજના વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, B A sem two બે હજાર ચોવીસ કે બે હજાર ચોવીસ પછી જો તમે બીએ સેમિસ્ટર ટુની અંદર છો તો નવી શિક્ષણ નીતિ પ્રમાણે આ વીડિયો તમારા માટે એકદમ પરફેક્ટ છે. તો ફ્રેન્ડ્સ, બીએ સેમિસ્ટર ટુમાં કમ્પલસરી ઇંગ્લિશ મતલબ એઈસી એબિલિટી એનહેન્સમેન્ટ કોર્સની અંદર જો તમારો ઇંગ્લિશ વિષય સિલેક્ટ કરેલો છે તો તમારે બ્રિજીસનું પેપર આવશે, જેને જૂના નામથી આપણે કમ્પલસરી ઇંગ્લિશ તરીકે ઓળખીએ છીએ. તો એની અંદર ક્વેશ્ચન નંબર વનની અંદર એ, જેની અંદર ટૂંકા પ્રશ્નો આવે છે, અને બીની અંદર આવે છે મેચ એ વિથ બી, મતલબ પેર્સ, મતલબ જોડકાં. તો ચાર સ્ટોરી છે, ચાર સ્ટોરીના અંતે આપણને આઈએમપી જે વર્ડ્સ છે એના જોડકાં આપવામાં આવેલા છે. તો એ પેરના પાંચ માર્ક્સ છે. તો એ બધે બધા શબ્દો આપણે પાકા કરી દઈએ અને જોડકાં સાચા લખીએ તો પચીસમાંથી પાંચ માર્ક્સ તો આપણને રોકડા મળવા પાત્ર થાય છે. પહેલી જે સ્ટોરી છે the open window, એની પાછળ આપવામાં આવેલા ઇમ્પોર્ટન્ટ પેર્સ એની આજે આપણે ચર્ચા કરીશું. તો ફ્રેન્ડ્સ દેખો, તમારા સમક્ષ આ પેર્સ દેખાઈ રહ્યા છે, તો આને કેવી રીતે સોલ્વ કરીશું એના માટે કોઈ પણ જાતની શોર્ટ ટ્રીક છે નહીં. આ શબ્દોને તમારે પાકા કરવા જ પડશે, આના અર્થ તમને આવડતા જ હોવા જોઈએ, તો અને તો જ આપણે સાચા જોડકાં જોડી શકીએ. તો આ બાજુ છ વર્ડ્સ આપેલા છે અને બીજી બાજુ પણ છ વર્ડ્સ આપેલા છે. જે પણ સમાનાર્થી શબ્દ થાય છે એનાથી મળતો શબ્દ આવે છે, ત્યાં આપણે સાચો જવાબ લખવાનો છે. તો પહેલું એક આપવામાં આવેલું છે ઇન્ડેવર, બીજું છે મોપ, ત્રીજું ફ્લેટર, ચોથું ઘાસલી, પાંચમું ડિલ્યુઝન અને છઠ્ઠું હેડલોંગ. એની સામે A B C D E F, જેની અંદર to praise, too quickly, attempt, a false belief, disturbing અને બ્રૂડ. તો પહેલું તો તમારે એમ કરવાનું છે કે દસે દસ જે આપેલા છે બારે બાર, એની અંદરથી જે તમને જે શબ્દનું ગુજરાતી, જે શબ્દનો અર્થ ખબર છે એ તમારે પહેલું જોઈન્ટ કરી દેવાનું છે, એટલે એ આગળના ઓપ્શનમાંથી પણ નીકળી જશે અને તમને સરળ પડશે. તો ફ્રેન્ડ્સ, અહીં કને છે ઇન્ડેવર. ઇન્ડેવરનો મતલબ થશે પ્રયત્ન કરવો, પ્રયાસ કરવો. તો એવો સામે શબ્દ કયો છે? તો સીની અંદર છે એટેમ્પ્ટ. એટેમ્પ્ટનો મતલબ પણ પ્રયાસ કરવો અને પ્રયત્ન કરવો થાય છે. બીજા નંબરનો શબ્દ છે મોપ. મોપનો મતલબ થશે ઉદાસ થવું. તો બીજી બાજુ આપણે જોઈએ તો એફની અંદર બ્રૂડ શબ્દ છે, જેનો અર્થ ચિંતા અને ઉદાસી થાય છે. ત્રીજો શબ્દ છે ફ્લેટર. ફ્લેટર મતલબ કોઈકના વખાણ, કોઈકની ખુશામત. તો એની અંદર છે ટુ પ્રેઝ, એ એનાથી મળે. ચોથું છે ઘાસલી, ભયાનક રીતે કે અડચણ આપવાવાળું. તો એનો જવાબ અહીં કને થશે ઈ, ડિસ્ટર્બિંગ, અશાંત કરવાવાળું કે વિશુદ્ધ. એના પછી છે ડિલ્યુઝન, ખોટી માન્યતા કે માયા.
તો ડીની અંદર એનો જવાબ આપેલો છે ફોલ્સ એટલે ખોટું અને બિલીફ એટલે માન્યતા, ખોટી માન્યતા. એના પછી લાસ્ટ વર્ડ છે હેડલોંગ, એટલે માથા ભારે અથવા ઉતાવળે, એવો ઉતાવળે ઉતાવળે ઝડપ ઝડપથી એવો પણ એનો મતલબ થાય છે. તો સામે જવાબ પણ આપવામાં આવેલો છે બીની અંદર ટુ ક્વિકલી. તો આટલા ઝડપથી એકદમ સાચા જોડકા જોડી શકીએ, પાંચે પાંચ માર્ક્સ લઈ શકીએ, પણ ક્યારે? જ્યારે આ શબ્દના અર્થ આપણને આવડતા હોય ત્યારે. તો મેં તમને શબ્દ પણ સમજાવ્યા છે, એના અર્થ પણ આપ્યા છે. આ તમારે એકદમ પાકા કરી દેવાના છે. કદાચ આ જોડકું જ જો પરીક્ષામાં પૂછાય તો એક પણ પેરની અંદર, એક પણ શબ્દની અંદર તમારે ભૂલ પડવી જોઈએ નહીં. પાંચમાંથી એક પણ માર્ક્સ તમારો કપાવવો જોઈએ નહીં. તો આવી રીતે ચારે ચાર સ્ટોરીના આઈએમપી જોડકાં છે, પેર છે, એના વીડિયો બની ગયા છે, તમે ચેનલને ચેક કરી શકો છો. બસ આજના વિડીયોની અંદર આટલું.